Hallelujah. Praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. હાલેલુયા. નવી સવારમાં ફરીવાર આપણે આપણા પ્રભુનું પવિત્ર રૂડું નામ લેવાના માટે મળી શક્યા છે, ભેગા થઈ શક્યા છે. હાલેલુયા. સ્તુતિ કરવાના માટે મળી શક્યા છે, તેમનું ભજન કરવાના માટે મળી શક્યા છે. કુટુંબ સાથે તેમણે આપણને આજની સવાર દેખાડી છે. Hallelujah, praise the Lord. હા, કુટુંબ સાથે તેમણે આપણને આજની સવાર દેખાડી છે. બધા પાસે આજની આવી સુંદર બાબતો નથી. ઘણા બધા લોકો અલગ અલગ કારણો અને અલગ અલગ બાબતોને લઈને સવારે દુઃખી છે, હેરાન થયેલા છે. ચોક્કસ જુદા જુદા પ્રશ્નો છે. ક્યાંક મરણે પણ પ્રવેશ કર્યો છે, તો ક્યાંક કોઈક હોસ્પિટલમાં છે, આઈસીયુમાં છે, તો ક્યાંક ઘરોમાં શાંતિ છે. અને ઘણા તો એવા છે કે જે શાંતિ આપનાર, જે ખરા ઈશ્વર, જે ખરા પ્રભુ છે, જેમના લોહીમાં પાપોની માફી છે અને જેમના 39 ફટકામાં સાજાપણું છે, જે શાંતિના સરદાર છે, એવા પ્રભુને ઓળખતા નથી. પણ તમે અને હું જાણીએ છીએ કે તે આપણા માટે કંઈ પણ, કશું પણ, બધાની અજાયબી રૂપે, ચમત્કારના રૂપમાં, કોઈના માનવામાં ના આવી શકે એવી રીતના તે કરે છે. એક વખત એવા જંગલો વિસ્તાર બાદ મોટા મોટા હાઈવે પર નાની નાની હોટલો હોય અને નાના નાના ગેરેજો હોય, એવું તમે જોયું હશે. એવી એક જગ્યા પર એક એવો રસ્તો કે જેના પર હવે લોકો ટ્રાવેલ કરતા નથી. તમે જાણો છો કે હવે બધા ફાસ્ટ રસ્તા, 6 લેન અને ફાસ્ટ જઈ શકાય એવા રસ્તાઓ, શોર્ટકટ, ફ્લાયઓવર બધું બની ગયું છે, નહીં? પણ જૂના સમયમાં બહુ સારું કમાનાર એક ગેરેજવાળો ભાઈ પોતાની પત્ની અને એક એની નાની દીકરી, એમ કુલ 3 જણો ત્યાં રહેતા હતા. ફ્લાયઓવર ને બધું બન્યું, લોકો આવતા ઓછા થયા. એમની પત્નીને રોગ લાગુ પડ્યો, કોઈ નાણાં ન હોવાના કારણે વધારે ઈલાજ ન કરાવી શકતા તેમનું જીવન પૂરું થઈ ગયું. દુઃખી હતા, નિરાશ હતા. 9-10 વર્ષની દીકરી, એને પણ મમ્મીની ખોટ ચાલે, ખૂબ રડ્યા કરતી. એવામાં એને તાવ ચડી ગયો અને 2-3 દિવસથી તેના ઘરમાં કોઈ ખોરાક હતો નહીં, કોઈ ગ્રાહક આવ્યા ન હતા કે એના દીકરી માટે એક બ્રેડનું પાકીટ, બિસ્કિટનું પાકીટ કે એના માટે કંઈક જમવાનું બનાવી શકે. પોતે પણ ભૂખ્યો હતો, એને પણ ચક્કર આવતા હતા. અને ઘરમાં બાઇબલ હતું, કદી વાંચતો નહીં, કદી ચર્ચમાં નહીં જતો, પણ એ દિવસે એણે હાથમાં બાઇબલ લીધું અને એના હાથમાં આપણું આ માસનું વચન આવ્યું, यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे तो मैं उससे करूंगा. પ્રાર્થના કરી, એણે ઘૂંટડે પડી ગયો કે પ્રભુ ઈસુ, હું એવો કોઈ લાયક નથી કે તમે મારી પ્રાર્થના સાંભળો, કેમ કે હું કદી તમારા ઘરમાં આવ્યો નથી. હું હંમેશા મારા કામમાં વ્યસ્ત રહ્યો છું. મને માફ કરો, મને એક નવી તક આપો કે હું નવેસરથી તમારી સાથે સંબંધ બનાવી શકું, તમારું ભજન કરી શકું. મારી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો, મને ફરીથી બેઠો કરો. મારી પત્નીને જેમ હું મારી દીકરીને ગુમાવવા માંગતો નથી, અથવા જો મને કંઈ થઈ ગયું તો મારી દીકરીનું શું થશે એ હું જાણતો નથી. મને મદદ કરો અને મને બેઠો કરો. પ્રભુ ઈસુના નામ એણે આમીન કહ્યું અને બહારથી અવાજ આવ્યો, કોઈ છે? અને વહેલો વહેલો બહાર ગયો તો એક ફેમિલી કાર હતી અને બધા પસીનાથી રેબઝેબ હતા. ગાડીને ધક્કો મારીને તેઓ લાવ્યા હતા. તે વહેલો વહેલો બહાર ગયો. એની પાસે જે બધું તૂટેલું ફૂટેલું ફર્નિચર હતું એમને બેસાડ્યા. હું જોઈ આપું છું ગાડીને. ફરી થોડી મદદ બે લોકોની લઈને એ અંદર ગેરેજમાં ગાડી લાવ્યો અને એ બોનેટ ખોલીને બધું જોવા લાગ્યો. એમાં ફેમિલીમાં પતિ પત્ની અને એમના બાળકો હતા. એટલામાં એની સ્ત્રીએ કરાવવાનો અવાજ સાંભળ્યો અને એને પૂછ્યું કે કોનો અવાજ છે આ? કે મારી દીકરી છે, એને બહુ તાવ છે. એણે જલ્દી જલ્દી કારનો દરવાજો ખોલ્યો, અંદરથી એની ડૉક્ટરની બેગ લીધી, દોડીને ગઈ, એને તપાસીને ઇન્જેક્શન આપ્યું, એને જ્યુસ પીવડાયો, થોડો ખોરાક આપ્યો. દીકરીનામાં હિંમત આવી, જોર આવી, બોલી, આંટી, મેં 3 દિવસથી કંઈ ખાધું નથી. હું ને મારા પપ્પા ઘણા સમયથી ભૂખ્યા છે, કેમ કે અમારું ગેરેજ હવે ચાલતું નથી, ફ્લાયર બની ગયો છે. મારા પપ્પા ખબર નહીં કેમના કામ કરશે. એમને પણ ચક્કર આવતા હતા ભૂખ્યા પેટે. તે વહેલી વહેલી આવી અને તેણે એક જ્યુસ, જે ટેટ્રા પેક કહેવાય, એવા કાઢ્યા બહાર અને પહેલાં એ ભાઈને વિનંતી કરી કે તમે આ પીવો, તમને શક્તિ મળે. મેં તમારી દીકરી સાથે વાત કરી છે, મેં તમારી પરિસ્થિતિ જાણી છે, ચિંતા ના કરશો. અને કહ્યું કે અમે તમારી બધી સમસ્યા ચોક્કસ દૂર કરીશું. મારા ત્યાં મારી ગાડીઓ રિપેરિંગને માટે, મારું હોસ્પિટલ છે અને મારી બધી ઘણી ગાડીઓ છે, એમ્બ્યુલન્સ છે, એ બધાને રિપેર કરવાવાળો માણસ ચાલ્યો ગયો છે. હું તમને ને તમારી દીકરીને ત્યાં આશરો આપીશ, જોબ આપીશ અને તમારું ભરણ પોષણ પણ કરીશ. અને માણસ બે હાથ આકાશ તરફ ઊંચા કરીને પ્રભુનું વચન યાદ કર્યું કે યદિ તુમ મુઝસે મેરે નામ સે કુછ માંગોગે તો મેં ઉસે કરૂંગા. બધાનો આભાર માન્યો અને પ્રભુએ તેમની પરિસ્થિતિ પરમેનન્ટ બદલી નાખી. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના કરીએ. આપણો પ્રભુ આપણા પ્રશ્નો, આપણા દુઃખો પરમેનન્ટ એનું સોલ્યુશન આપે છે. Praise the Lord. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ. તમે એવા ઈશ્વર છો, તમે એવા પ્રભુ છો, તમે એવા પરમેશ્વર છો. સ્તુતિ કરતા, આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ, તમે અમારી પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છો. ગીતશાસ્ત્ર 66માં જેમ અમે વાંચીએ, તમે અમારી પ્રાર્થનાઓને તમે અનાદર કરતા નથી પ્રભુ.
હા પ્રભુ, અમે જોઈ શક્યા કે તમે કેવી અદ્ભુત રીતે પ્રભુ લોકો મધ્યે, પરિવારોમાં તમારા દૂતોને મોકલીને તમે મદદ કરો છો. આજે પણ પ્રભુ તમારા લોહીમાં ખરદેલા ઘણા બધા એવા લોકો છે, ઘણા એવા પરિવારો છે, ઘણી એવી દીકરીઓ છે, ઘણા એવા ભાઈઓ છે, બહેનો છે, ઘણા એવા જુવાનો છે કે પ્રભુ જેઓને તમારી પુષ્કળ જરૂર છે, સહાયની જરૂર છે, મદદની જરૂર છે. તમે તેમને મદદ કરો. હા પ્રભુ, તમારા સેવક અને સેવિકાઓને પણ પ્રભુ અત્યારે ઘણી બધી એવી સમસ્યાઓ છે. પ્રભુ તમે બધું જ નોંધમાં લેજો અને આજે સવારમાં પ્રભુ તમે તેઓને એવા આશીર્વાદો આપજો કે જે આશીર્વાદો દ્વારા પ્રભુ તમારો મોટો મહિમા થાય, તમારું મોટું નામ થાય, ઘણા બધા લોકો તમને ઓળખે, જાણે કે તમે આજે પણ એ જ ઈશ્વર છો, એ જ પ્રભુ છો કે જેમ અમે લખેલું વાંચીએ છીએ અને જે બાબતો તમારા દ્વારા બની થઈ અને લખવામાં આવ્યું છે કે એટલા બધા પ્રભુએ તમે કામો કર્યા, ચમત્કારો કર્યા, ઘણા લોકોના જીવનમાં ઘણો બધા મોટા મોટા એવા ફેરફારો થયા કે જેને લખવા બેસીએ તો જગતની બુક્સ ખૂટી જાય, સમાવેશ ના કરી શકાય એટલી બધી બાબતો તમે કરી છે. અમે સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ કે અમને એવા પ્રભુ મળ્યા છે. અને પ્રભુ જે કોઈ આજે આવી સમસ્યાઓમાં હોય, કોઈ દુઃખમાં, કોઈ હતાશામાં, કોઈ નિરાશામાં, કોઈ ચિંતામાં, તો પ્રભુ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ, ખાસ વિનંતી કરીએ છીએ, તમારા બાળકો પર તમારી કૃપા થવા દેજો. કોઈ બી કારણસર તમારા બાળકોના આંખમાં આંસુ છે અને પ્રભુ જો તમને હાક મારી રહ્યા છે તો તમે સાંભળજો. કદાચ એવી પરિસ્થિતિમાં નથી, બિસ્તર પર છે, લકવા થઈ ગયો છે પ્રભુ, કેન્સર છે, છેલ્લા સ્ટેજ પર છે, કોઈ નથી તેમની સાથે પ્રભુ, એકલા છે પ્રભુ. વૃદ્ધો વડીલો જેમને પ્રભુ હાંકી કાઢવામાં આવે છે, વિસરાઈ ગયા છે, ભૂલી ગયા છે, તમે તેમના પર કૃપા કરજો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, તંદુરસ્ત કરજો, માંદાઓને સાજા કરજો. આજે આજની બધી જરૂરિયાત પૂરી પાડજો. સાંભળનારને આશીર્વાદિત કરજો. નાની મોટી ભૂલો માફ કરજો અને સાંજે આભાર માનતી લેવા માગતા ઈસુ પ્રભુમાં આ સાંભળો દેવ બાપ, માન્ય કરો. આમીન, આમીન, આમીન.